ગુજરાતની પાંચ પવિત્ર નદીઓની નર્મદા નદી. નર્મદા નદી મધ્યપ્રદેશના અમરકંટકમાંથી નીકળે છે અને ગુજરાતમાં પ્રવેશી ખંભાતના અખાતમાં ભળી જાય છે. આ નદી ગુજરાતની સૌથી મોટી નદી છે અને તેને ગુજરાતની જીવાદોરી પણ કહેવામાં આવે છે. તાપી નદી. તાપી નદી મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાંથી નીકળે છે અને ગુજરાતમાં પ્રવેશી ખંભાતના અખાતમાં ભળી જાય છે. આ નદીનું ધાર્મિક મહત્વ પણ ખૂબ વધારે છે. સાબરમતી નદી. સાબરમતી નદી રાજસ્થાનના ઢેબર તળાવમાંથી નીકળે છે અને ગુજરાતમાં પ્રવેશી ખંભાતના અખાતમાં ભળી જાય છે. આ નદીના કિનારે અનેક ધાર્મિક સ્થળો આવેલા છે. મહી નદી. મહી નદી મધ્યપ્રદેશના વિંધ્યાચલ પર્વતમાળામાંથી નીકળે છે અને ગુજરાતમાં પ્રવેશી ખંભાતના અખાતમાં ભળી જાય છે. સરસ્વતી નદી. સરસ્વતી નદી રાજસ્થાનમાંથી નીકળે છે અને ગુજરાતમાં પ્રવેશી કચ્છના રણમાં લુપ્ત થઈ જાય છે. આ નદીનો ઉલ્લેખ વેદોમાં પણ જોવા મળે છે.